વેરાકુઈ સેજા અંતર્ગત પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી. માંગરોળ તાલુકાના મોસાઈ પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ્સી અન્નમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગી સ્પર્ધા રાખવામાં આવેલ. આ સ્પર્ધામાં વેરાકુઈ સેજાના એકત્રીસ કેન્દ્રમાંથી વિવિધ વાનગીઓ પ્રદર્શનમાં મૂકવામાં આવેલ. એક કિશોરીએ પૂર્ણશક્તિ વિશે ખૂબ સુંદર વક્તવ્ય આપેલ. આ કાર્યક્રમમાં સરપંચ શ્રી સવિતાબેન વસાવા, તલાટી શ્રી હરેશભાઈ ચૌધરી, ગ્રામ પંચાયત સભ્ય શ્રી ચંદ્રવદનભાઈ અરુણભાઈ પરમાર, સીડીપીઓ માધુરીબેન ગુપ્તા, મુખ્ય સેવિકા નિકિશા દેસાઈ, હંસાબેન ચૌધરી, નીતાબેન ચૌધરી, પ્રજ્ઞાબેન ચૌધરી, શાળાના આચાર્ય વાસંતીબેન, અન્ય મહેમાનો, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનો પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલ. નિર્ણાયકશ્રીઓએ વાનગીઓ ચકાસી મિલેટ્સ અને ટીએચઆરમાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજો નંબર આપવામાં આવેલ. ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવેલ. સાથે સાથે આંગણવાડી બાળકોનો પતંગ ઉત્સવ પણ રાખવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રીબેન અટોદરિયાએ કરેલ હતું.
નમસ્કાર, હું માધુરી ગુપ્તા, સીડીપીઓ આઈસીડીએસ માંગરોળ ઘટક બે. આજરોજ વેરાકુઈ સેજાનું પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પોષણ ઉત્સવમાં વેરાકુઈ સેજાના તમામ લાભાર્થીઓ, સગર્ભા બહેનો, ધાત્રી માતા, કિશોરીઓ અને આંગણવાડી કાર્યકર બહેનોએ પૌષ્ટિક વાનગીઓ જે ટીએચઆરમાંથી બનાવવામાં આવે છે તે અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓ બનાવી હતી, જે અંતર્ગત તેઓની હરીફાઈ રાખી હતી, જે અને જે પોષક તત્વો ભરપૂર વાનગી હોય તેને એક, બે, ત્રણ નંબર પણ આપવામાં આવેલ હતા. અને સાથે સાથે પોષણ ઉડાન અંતર્ગત પતંગો પર જે મકર સંક્રાંતિ આવે છે તે અંતર્ગત પતંગો પર સૂચનાઓ, સૂત્રો લખી અને પતંગની ઉડાન કરવામાં આવી હતી. નમસ્કાર.